આ પેક કરી દેજો અને મને બીજી બતાવજો.
કોથળી કઈ ગઈ?
કોથળી નથી આની. Hello guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો જો ગાઈસ, નવરાત્રિના ઉજાગરા દેખાય છે મારા મોઢા પર. એન્ડ ગાઈસ, અત્યારે મારે રાત્રે એક લુક રિક્રિએટ કરવા, રિક્રિએટની લુક જ કરવાનો છે. કોઈનો લુક નથી, અલગથી લુક, એટલે કંઈક લુકમાં કંઈક ઘટે છે ગાઈસ, તો એના માટે હું જઉં છું. એની એરિંગ્સ નહીં મારી પાસે, તો એની મારો હાર છે, એની જોડે એરિંગ્સ જોઈશે, તો એ લેવા માટે અમારા ગામથી ચાર પાંચ કિલોમીટર દૂર જવું પડશે. તો મેં આર્યનને કીધું છે, ચાલને મને લઈ જા, કે મેં યાર અમારા એરિયામાં નહીં મળતું તો શું કરું? અને એ વસ્તુ જે મારે જોઈએ છે ને એ અહીંયા અમારા એરિયામાં તો કદાચ જ મળી રહે. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે હું જવાની છું એરિંગ્સ લેવા માટે. હવે એ ટાઈપની મળે છે કે નહીં એ ખબર નહીં, પણ ત્યાં એ ટાઈપના લોકો રહે છે, તો કદાચ એ લોકોનું સામાન બી મળતું હશે. તો એ સામાનને એ સમાજના લોકો, અને મને બહુ ગમે છે યાર એ એ લુક, મતલબ યાર લાગે. જ્યારે હું કરીશ ને ત્યારે તમે જોજો કેવી હું દેખાવ છું એમ, બરાબર છે? તો ગાઈસ, મારી પાસે આઉટફિટ પણ છે, પણ ખાલી એના એરિંગ્સ નથી, તો એ લેવા માટે હું જવાની છું. તો બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે હું ફ્રેશ થઈ જાઉં. એકદમ યાદ આવ્યું મને, અત્યારે એક વાગ્યો છે ને યાદ આવી ગયું કે યાર રાત્રે મારે આ પહેરવું છે, એના માટે આ તો છે જ નહીં. તો ચલો ફટાફટ આપણે એને અરેન્જ કરીએ, મળી જાય તો મારું નસીબ. આજે લાગતું નહીં વરસાદ ગરબા ગાવા દે એવું. જો ગાઈસ, કેટલું બધું વાતાવરણ કાળું વાળું વાદળ આવી ગયા છે અને અમે લોકો મહેનત કરી રહ્યા છે કંઈક લુક કરીએ નવરાત્રી માટે. પ્રાર્થના કરો વરસાદ આવે ના. પાછળ હેરો બી આવે એવું. અને પેલા આમ ગોલ આવે ને, ગોલ બુટ્ટા ટાઈપ, એ ટાઈપની મોટી હોય તો બતાવો. દેબુ એ આ પેક કરી દેજો અને મને બીજી બતાવજો.
કોથળી કઈ ગઈ?
કોથળી નથી આની.
હશે કોથળી આવી.
ખબર નહીં.
કોથળી વગર ના આવે. નીચે પડી ગયું.
નહીં, ઘરે આવી ગયા છે અમે. જો બતાવું, ચાલે? આવી જ હતી તા
હા,
હારી દેખાતેલી કોણ મેં
આ તો ઝુંબા વાળી છે ને,
નહીં હાલ લાગે મન.
અસલ લાગશે. પેલી તે એમને હતી ખર, એમ આટલી જોડે જ સેલી આવો નંગ. હા, પણ આ યારે વાળી અસલ લાગશે.
અસલ ડિઝાઇન છે.
કેટલા?
સો રૂપિયા, સો રૂપિયાની બુટ્ટી છે ગાઈસ. હાલ લાગશે પણ પેલા સેટ ઉપર. સો ગાઈસ, ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ અમે અને હવે ગરબા માટે તૈયાર છીએ. ફાઇનલી ગાઈસ, અમે સાવલી પહોંચી ગયા છે અને આ છે અમારા એમએલએ. અમે બધા એમએલએ ના જ ગરબા થાય છે અમારા એરિયામાં. તો આજે અમારા વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના એમએલએ ના ત્યાં ગરબા થાય છે, પાટિયા ગ્રાઉન્ડ સાવલી. તો ત્યાં અમે પહોંચી ગયા છે. જસ્ટ ડેકોરેશન બતાવું. જો ગાઈસ, અહીંયાથી ચાલતા ચાલતા આજનું પબ્લિક ખબર નહીં વરસાદના હિસાબથી નથી આવ્યું કે હજુ આવવાનું હશે એવું ખબર નહીં. ગાઈસ, look કેવો લાગે છે જલ્દીથી કોમેન્ટ કરજો. સો ગાઈસ, અમે વહેલા પહોંચી ગયા છે આજે અને જો ગાઈસ, ગ્રાઉન્ડ હજુ ખાલી છે, ગરબા ચાલુ નહીં થયા. તો હવે ગરબા જસ્ટ ચાલુ થશે, થોડી વાર છે. તો આ અહીંયા બી એક ફ્રેન્ડ છે, એને ફોન કર્યો છે, આવે છે.
કરી રહ્યા છે ત્યારે તુરંત બે પાંચ મિનિટમાં ચાલુ કરવા જઈ રહ્યા છે. તો સૌને વિનંતી કે વહેલી તકે ગરબામાં જોડાઈ જજો, કારણ ઇન્દ્રદેવ ભગવાન ક્યારે પધરામણા કરે એ નક્કી હોતું નથી અને એમના વધામણા આપણે કરવા જ પડતા હોય છે. તો સૌને વિનંતી કે સૌ સાથે મળીને ફરી એકવાર નવલા નોરતામાં જશક્તિ જગત જન્મે માના.
ફાઇનલી ગાઈસ, અમે ફ્રેન્ડ્સ મળી ગયા છે. બ્લોગ બનાવો, બ્લોગ ચાલુ છે. ચંદનનો બ્લોગ આવી ગયો, આજે જ અપલોડ કર્યો.
અને આ દોરમાં, બીજા દોરમાં ફરીને વહેલા વહેલા આપ અલ્પાહાર ચા નાસ્તો કરીને આવો.
હાય ગાઈસ, ગરબા રમીને હવે થાકી ગયા છે, હવે ઘર તરફ જઈએ. બધા અહીંયા ઊભા છે જો. ગાઈસ ગાઈસ બ્રેક પડા હે.
हाँ, इधर ब्रेक पड़ा है अभी। सब लोग कैसे खड़े हो आप लोग देखते हैं।
ब्रेक पड़ा है. सब लोग पानी वानी पीने गए हैं, अभी ब्रेक है, अभी हम घर जाएंगे. ગાઈસ, ગરબા રમીને થાકી ગયા છે અને અહીંયા પાપડીનો લોટ ખાવા બેઠા, પણ પાપડીનો લોટ છે જ નહીં. હવે કંઈક બીજે ખાવા જવું પડશે.